ભારતમાં હાઈ લેવલ corruption એ એક મેજર ઇસ્યુ છે. શક્તિ અને સિસ્ટમની આ સ્ટોરી સત્યને અનેક પડકારો આપે છે. એક સિગ્નેચર, એક ફાઇલ અને કરોડો રૂપિયાનો ફેસલો. આ કોઈ ફિલ્મ સ્ટોરી નથી, પરંતુ આ ભારતમાં હાઈ લેવલ કરપ્શનની હકીકત છે. જ્યારે આપણે corruption શબ્દ સાંભળીએ છીએ ત્યારે મનમાં આવે છે 100 રૂપિયાની લાંચ, 500 રૂપિયાની લાંચ. પણ સવાલ એ છે કે શું ભારતમાં corruption લીગલી છે? High Level corruption એટલે જ્યાં ફેસલા થાય છે બંધ દરવાજા પાછળ અને સત્તામાં બેઠેલા લોકો દેશના કાયદા, નીતિ અને સંસાધનોનો ફાયદો થોડાક લોકોને પહોંચાડવા માટે વાપરતા હોય છે. જમીન, રોડ, બ્રિજ ટેન્ડરોમાં અનેક કૌભાંડો હોય છે, જેના કારણે કરોડો અબજો રૂપિયાનું નુકસાન થાય છે. પરંતુ સત્તાના નશામાં આ corruption દેખાતું નથી અને તેની સીધી અસર દરેક ભારતીય ઉપર પડે છે. કાયદો બધા માટે સમાન હોવો જોઈએ, પણ જ્યારે કાયદો અને પોલિસી થોડાક ઉદ્યોગપતિઓને ફાયદો પહોંચાડવા માટે બદલાય તો અનેક પ્રશ્નો ઊભા થાય છે. ટેન્ડર સ્કેમમાં રોડ, બ્રિજ, હોસ્પિટલ બધું જ on paper well and good હોય છે, બટ ગ્રાઉન્ડ રિયાલિટી કંઈક અલગ જ હોય છે. ભારતમાં તપાસ માટે અનેક સંસ્થાઓ છે, લાઇક સીબીઆઈ, ઈડી, કેગ. પરંતુ સવાલ એ છે કે શું આ સંસ્થાઓ સંપૂર્ણપણે સ્વતંત્ર છે? આ કરપ્ટેડ બાબુઓના કારણે ન્યાય મોડો થાય છે અને ઘણીવાર ન્યાય થતો જ નથી, જેની સીધી અસર દેશ ઉપર પડે છે. ગરીબ વધુ ગરીબ બનતો જાય છે અને અમીર વધુ અમીર બનતો જાય છે. corruption માત્ર પૈસો નથી લૂંટતું, એ ભવિષ્ય પણ લૂંટે છે, જેના કારણે યુવાનોમાં બેરોજગારી અને નિરાશા જોવા મળે છે અને વિશ્વાસ પણ તૂટતો દેખાય છે. corruption અટકાવવા માટે દેશના તમામ નાગરિકોએ સૌપ્રથમ ઇલીગલી કામ કરાવવાનું બંધ કરવું પડશે. સાથે સાથે smoothly tender system, digital governance અને ઝડપી ન્યાયની ડિમાન્ડ પણ કરવી પડશે. અને સિસ્ટમ ત્યારે જ બદલાય છે જ્યારે નાગરિકો જાગે છે અને સિસ્ટમ બદલવાની માંગ કરે છે. ભારત દેશ ખરાબ નથી, ભારત દેશને ખરાબ બનાવવામાં આવી રહ્યો છે. જો નાગરિકો ચૂપ રહેશે તો corruption જીતશે અને જો નાગરિકો અવાજ ઉઠાવશે તો લોકશાહી જીતશે. ભારત દેશને એક સારો દેશ બનાવવો હોય અને corruption મુક્ત કરી દેશને બચાવવો હોય તો દેશના તમામ નાગરિકોએ અવાજ ઉઠાવવો પડશે. આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માટે please like, share and subscribe our YouTube channels.